સીતારામ સીતારામ સીતારામ. તો જય શ્રી કૃષ્ણ દોસ્તો, આજે છે નવું વર્ષ, વર્ષનો પહેલો દિવસ. તો Dipak Kalsariya તરફથી અને કલસરિયા પરિવારના દરેક સભ્ય તરફથી આપ સૌ દર્શક મિત્રોને અને સૌ મિત્રોને સૌ નવા વર્ષના જાજેરી શુભકામના અને સૌને જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દોસ્તો, હું છું Dipak Kalsariya અને સ્વાગત છે તમારું મારી ચેનલ કે Dipak Kalsariya વ્લોગમાં. તો દોસ્તો, આજે છે નવા વર્ષનો પહેલો દિવસ. તો જોઈએ દોસ્તો, આજે કે આપણે મારા ગામમાં અને જનરલ જોતો હોય છે કે ગામમાં આપણે કેટલા કઈ રીતના નવું વર્ષના આવકારવામાં આવે છે અને કઈ રીતનું આમાં કહેવાય કે ભાઈ નવા વર્ષનો ઉત્સાહ હોય છે લોકોમાં. ચલો આપણે બતાવું તમને વિડીયોમાં. તો બને વિડીયોમાં અંત સુધી. સીતારામ સીતારામ સીતારામ.
Happy new year.
Sitaram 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 Sitaram. Ram Ram. Gopabhai 108. તો આ છે માતાજીનો મઢ અમારે કુળદેવીમાં ખોડિયારમાંનું. જય માં ભગવતી ખોડિયારમાં. રામ રામ. અહીંથી બધા જુવાનિયા બધા બધે ઘરે આટો મારી લે છે નવા વર્ષમાં, રામ રામ કરતા કરતા, નાના મોટા બધા. હા, જો અત્યારે અહીંયા મરચાનો પ્રોગ્રામ છે અને લાડવા ગાંઠિયા નો નાસ્તો છે.
શૂટિંગ ચાલુ છે.
તો આ છે બલાડમાનું મંદિર. તો ચલો બલાડમાના મંદિરે જઈએ, માતાજીને પગે લાગી લઈએ. અહીંયા છે ગાયો.
રામ રામ નવા વરહ ના કરી.
રામ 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 રામ. તો ભાઈ, આ છે આપણે Khakhbai માનું મંદિર.
રામ
તો ચાલો આપણે જોઈએ, માતાજીના દર્શન કરીએ. અને આ છે ડુંગર વિસ્તારનો રોડ, જોઈ શકીએ છીએ એમ. રામ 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 રામ
રામ રામ.
રામ રામ
રામ રામ. ભૂરાભાઈ, આ મોટા ભૂરાભાઈ.
રામ રામ. હાલમાં ગાડી ઉભી હતી હો.
નથી.
રામ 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 રામ.
રામ રામ.
રામ રામ કાકા.
તો ભાઈ, આ Khakhbai ઉપરનો ભાગ છે.
રામ રામ દેવ.
રામ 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 દેવભાઈ. હલો,
રામ રામ.
સીતારામ સીતારામ રામ રામ.
લો ઘરે બને હો.
એમ ને?
રામ રામ હો.
સીતારામ બાપુ, સીતારામ.
તો ભાઈ હવે ગામમાંથી પગે લાગી અને આપણે આવી ગયા છીએ આપણી વાડીએ સુરાપુરા દાદાને પગે લાગવા માટે. આ છે ધોળો અમારે અને પાછળ છે ગોરો બળદ. આ છે એનો ફરજો. આ દાદાની દેરી અમારા સુરાપુરા દાદાની. જય સુરાપુરા દાદા. તો દોસ્તો, મેં તમને અત્યાર સુધી બતાવ્યું એમ કે ભાઈ મારા ગામમાં બધા મંદિરના દર્શન કરાવ્યા, મારા દાદાના દેરિયા પણ દર્શન કરાવ્યા અને આપણે આવી ગયા છે ત્યાં મઢીએ, તે છે દેવા બાપુની મઢી. અને અહીંયા કહેવાય આખા ગામમાંથી ભક્તો આવે છે અને સાથે રસોઈ બનાવે છે અને એક સાથે બધા જમે છે. તો ચાલો તમને બતાવો કે ભાઈ કઈ રીતના માહોલ છે આમાં, કઈ રીતના ભક્તિથી બધા જમે છે, કઈ રીતના ભાવથી જમે છે અને કઈ રીતના બધા હળીમળીને અહીંયા આવે છે. જો આ છે આખી મઢી દેવાળ બાપુની અને અહીંથી બધા વડીલોને આવે છે, સાથે બેસે છે અને નવા વર્ષને યાદગાર બનાવે છે.
કાલ
સમજાય કાલ તો અહીંયા કાલ તો વ્યક્તિ
કાલ હા,
જય સીતારામ જય.
કે સુરત હતા ત્યાં સાહેબ કે મેં એને ફોન ઓલો હતો તે ઘેર આવેલા, એ કિશોરે મને કીધું.
હા, દેવળો બાપુ અમારે જેઓથી પહેલા સંત હતા, એણે આ બધી મઢી બનાવેલી છે.
ફોન મને કે હાલો લઈ આવે.
હા છે.
આ ફોન ઈ મુકા અને ઓલું કેમ પસાર થાય સીતારામ
અત્યારે સીતારામ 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 સીતારામ.
હા હા
તે કેમ પસાર થાય?
હા, તે મેં હું તો હતો ને હમણાં.
તો આ છે મઢીનો આખો સીન. આ છે બધા ગામના વડીલો.
હા, એને એ જ રિપેરિંગ કરે. એટલે આ ફોટા પૈડ મને આ લેટ બેન છે ને.
ભરતભાઈ.
લેટ નું કે સીતારામ.
સીતારામ સીતારામ.
પોતાનું નહીં, લેટ.
લાઈટ ને આગળ આવશે એવું ન વરમાં. ભરતભાઈ રામ રામ.
રામ રામ. આ લેટ નો કરતા નહીં.
સીતારામ સીતારામ સીતારામ. ના સીતારામ રામ રામ.
રામ રામ.
એ આગળ આવશે કપિલભાઈ.
કાકા સીતારામ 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 સીતારામ. હા, એમ એ આ બધું એવું જ હોય.
એક વાર સડી જાય પછી વાર ના લાગે.
આ છે આખો ભંડારો તૈયાર થાય છે અત્યારે રસોઈનો. ભાવ ત્યાં પ્રસાદ બનાવે છે અને જમે છે બધા. અહીંયા ગામની બધી માતાઓ બહેનો રસોઈ બનાવે છે, રોટલી ત્યાંથી બધી.
પ્રકાશ તો હોય તારે હા વધારે બે હોય આશ્રમ લાગુ જોઈએ કે આશ્રમ છે જો.
ગામમાં શું છે, શહેરનું ઓછું થઈ ગયું હવે, માલ રવિ જાય એટલે. ને મળિયા તમને સિસ્ટમ બતાવું, જમી લઈને એટલે પોતાની થાળી પોતાને ધોવાની આ રીતે.
ઉતારો ઉતારો.
પાછળનો કાંઈ વાંધો નહીં જોતા.
એમાં કઈ શરમ જેવું છે ભાઈ? હે, આ સેવા જ કહેવાય ગેતની.
આશ્રમ આશ્રમ કઈ
તો પછી ભણી જાય એટલે હું તમારે શરમ આવવા મળવાની?
આશ્રમ કહેવાય. અહીંયા વિડીયો ગ્રુપમાં નાખે ને બધાને ખબર પડે કે આશ્રમ આવી સિસ્ટમ છે, આવી રીતના ઉપયોગ
હા, એમ આ જૂની પ્રથા કહેવાય. ત્યાં ડિટર્જન્ટ ને સાબુ ને એટલા લાઈને બધે.
આ દેશી માટીમાં હોય એ ભાઈ એમાં થોડો કોઈ કઈ થાય.
હા, એમ તો પછી આવું છે કંઈક.
એ કે તમે ફોન ન મેલા જવાની હતી. મેં કીધું ના રે ના, અમારે તંદી હતી, પણ આ સંજય દાદા દીધી.
તો આ બે ગાય છે અને એ ત્રણ એની વાછરડીઓ.
ખાઈ ખાઈ ખાઈ. હાલ હાલ.